રાજકોટના મનપાના જનરલ બોર્ડમાં હોબાળો થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસના આગેવાનો દ્વારા વિવિધ મુદ્દાઓને લઈ બેનરો સાથે હોબાળો કરવામાં આવ્યો હતો. વિપક્ષના નેતા વસરામ સાગઠિયા દ્વારા બીપીએમસી એક્ટનું પુસ્તક લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. વસરામ સાગઠિયાએ શાસકોને બીપીએમસી એક્ટના નિયમો જાહેરમાં સમજાવ્યા હતા, સાથે જ બેનરો સાથે વિરોધ કરતા તેને બહાર હાંકી કાઢ્યા હતા. ત્યારે વસરામ સાગઠિયાએ ભ્રષ્ટાચાર મુદ્દે આક્ષેપ કરવામાં આવતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે વળતો જવાબ આપતા કહ્યું હતું કે જે ગાયો બીમાર હતી તેના મૃત્યુ થયા છે. જો ગેરંટીવાળા રોડ એક વર્ષમાં તૂટે તો બ્લેકલિસ્ટ કરીએ છીએ. વિરોધ પક્ષ પહેલા બીપીએમસી એક્ટનું આખું ફૂલ ફોર્મ બોલી બતાવે. સ્મશાનના લાકડા મામલે પણ અમે તપાસના આદેશ આપ્યા છે.
ગેરંટીવાળા જો ડામર થતા હોય એ તૂટી જાય તો એમાં જવાબદારી કોની ફિટ થાય છે? અધિકારીની થાય છે, કોન્ટ્રાક્ટરની થાય છે કે પદાધિકારીની થાય છે? એ મારો સવાલ હતો. આના જવાબ આપવા માટે મેયર સાહેબ સક્ષમ નહોતા, અપાવી પણ નથી શક્યા, કારણ કે બંધારણીય જોગવાઈ મુજબ રાજકોટના કોઈ પણ મેયર હોય અથવા શાસક પક્ષના જે કોઈ વડા હોય, એ અધ્યક્ષ હોય, એની જવાબદારી છે એ જે તે સચિવ પાસેથી અથવા કમિશનર પાસેથી જવાબ લઈને આપવો જોઈએ, પણ એ જવાબ અપાવતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના લોકો અંદર સંડોવાયેલા છે, એના ક્યાંક હાથ છે, એના મળતિયાઓ છે, એવું સીધું સ્પષ્ટ દેખાય છે. 12,000 મેં મારા આંકડા મુજબ લોકોના કહેવાય ભાઈ નાના મોટા ખાડા 12,000 છે, એક આંકડા મુજબ 1200 છે. સ્થળ ઉપર જોતા મેં પોતે ગણેલા નથી, હું સ્પષ્ટ કહી નથી શકતો, એટલા માટે પ્રેસ મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું આટલા ખાડાઓ છે. મેં તો જે માર્કિંગ કર્યું હતું એમાં જે ખાડા જોયા હતા એ લગભગ 1200થી 1300 ખાડાઓ મેં પોતે ગણેલા છે. એ પછી યુનિવર્સિટી રોડ હોય, એ પછી નાના મવા રોડ હોય, થોરાળા 80 ફૂટનો રોડ હોય, વાવડીવાળો 80 ફૂટનો રોડ હોય, મવડી રોડ હોય કે મવડીની સાઈડના રોડ હોય, થોરાળાના રોડ હોય, એ એક પણ વિગત ખાડાની આપી નથી. ફક્ત એટલી જ વિગતો આપી છે કે આ રોડ 5 લાખનો ખર્ચે થયો, આ 13ના ખર્ચે 3 વર્ષનો એમને હિસાબ આપ્યો, 64 લાખના 27 હજાર, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા, તો આ ખાડા શેના પડ્યા? આ ખાડા બુરવાના ખર્ચ કોની પાસેથી લેવાનો? ગેરંટીવાળા રોડ હોય તો કોની પાસેથી લેવાનો?
રાજકોટ મહાનગરપાલિકાની આજે જનરલ બોર્ડ મળવા પામી હતી. આ જનરલ બોર્ડમાં ભારે હોબાળો છે તે થવા પામ્યો હતો. મહત્વનું છે કે ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરો છે તે આમને સામને આવી ચૂક્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટર જે વસરામ સાગઠિયા છે તેમના દ્વારા રોડ રસ્તા અને જે લાકડા મુદ્દે પ્રશ્ન પૂછતા સમગ્ર જનરલ બોર્ડ છે તેમાં હોબાળો મચવા પામ્યો હતો. મહત્વનું છે કે જનરલ બોર્ડની અંદર જ જે છે તે પ્રેક્ષક ગેલેરીમાં બેઠેલા કોંગ્રેસના આગેવાનો છે તેમના દ્વારા પણ જે છે તે વિરોધ, જે કહી શકાય કે બેનરો સાથે વિરોધ દર્શાવતા તેમની પણ અટકાયત છે તે કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક સવારથી જ આ જનરલ બોર્ડ છે તે વિવાદાસ્પદ લાગે તેવી આશંકા હતી. ખાસ કરીને રોડ રસ્તા અને વિકાસના કામોને લઈ અને વિરોધ સર્જાય તેવી આશંકા હતી. ત્યારે આ તમામની વચ્ચે કોંગ્રેસના કોર્પોરેટરો દ્વારા છે તે વિરોધ નોંધાવવામાં આવતા આ તમામ જે કહી શકાય કે જે કોંગ્રેસના આગેવાનો છે તેમને સ્ટેન્ડિંગ જે કહી શકાય કે જનરલ બોર્ડની બહાર છે તે કાઢવામાં આવ્યા હતા. મહત્વનું છે, થોડા સમય પૂર્વે જ સ્મશાનના લાકડા મુદ્દે છે તે ભારે હોબાળો છે તે જોવા મળ્યો હતો. કોંગ્રેસના જે કહી શકાય કે જે આગેવાનો છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સ્મશાનમાં મોકલવાના જે લાકડા હતા તે બારોબાર જે છે તે પધરાવી દેવામાં આવ્યા હોય ને તેને કારણે જે છે તે સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું તેવી આશંકા છે તે કરવામાં આવી હતી. ખાસ કરીને તેના બાદ કોંગ્રેસના જે વસરામ સાગઠિયા છે તેમની અટકાયત છે તે કરવામાં આવી હતી. તો આપણી સાથે જે રીતના વાત કરવામાં આવે તો કોંગ્રેસના આગેવાનો જે છે તેમની અટકાયત કરવા બાદ હવે મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન જે છે જયમીન છે તેમની સાથે સીધી વાત કરવાની કોશિશ કરશું.
જયમીનભાઈ, શું કહેશો, આજે વિરોધ પક્ષે હોબાળો મચાવ્યો હતો અને અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી તેમણે?
રાજકોટ મહાનગરપાલિકા હોય કે કોઈ પણ દેશનું મહાનગરપાલિકા હોય, એમાં એની ડ્રો સિસ્ટમથી પ્રશ્ન પૂછાતો હોય છે. વિપક્ષના સભ્ય પણ એ ડ્રો વખતે આવ્યા હતા અને એ ડ્રોની અંદર ભારતીય જનતા પાર્ટીના સભ્ય શ્રી હિરેન ખીમાણીયાનો પ્રશ્ન પહેલો આવ્યો હતો. સારો પ્રશ્ન હતો, રોડનો પ્રશ્ન હતો. જે વિપક્ષ જે પ્રશ્ન ઉઠાવતા હતા એ જ પ્રશ્ન મેં લોકોએ પણ ઉઠાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સભ્યો ખૂબ તંદુરસ્તીથી અમે લોકો પ્રશ્ન પૂછી રહ્યા હતા. માનનીય અધિકારી, માનનીય કમિશનરશ્રી પ્રશ્નનો જવાબ આપતા હતા. રોડના પ્રશ્નો હતા, ખાડાનો પ્રશ્ન હતો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્યો માત્ર જનરલ બોર્ડથી જનરલ બોર્ડ આજે આવી રહ્યા છે. પૂરા 4 સભ્યોમાંથી એ લોકોનું 4 સભ્યોનું સંકલન નથી. એક સભ્ય બેનશ્રી સહી કરીને વયા જાય. આ રાજકોટની કોંગ્રેસની હાલત છે. હું રાજનીતિક વાત મારે કરવી નથી, કારણ કે રાજનીતિક ચુનાવના અખાડાની અંદર રાજકોટ મહાનગરે એને 4 કોર્પોરેટરો ખાલી કોંગ્રેસને આપ્યા છે. એમાં પણ આ ભાઈશ્રી આમ આદમી પાર્ટીમાં ગયા હતા, ન્યાયનું મેળનું આવ્યો ને વળી પાછા સ્વગૃહે આવ્યા અને કોર્ટ મેટરો થઈને. એટલે દુઃખ સાથે કહેવું પડે કે ખાલી જનરલ બોર્ડમાં પ્રશ્ન ઉઠાવે છે. માનનીય મેયરશ્રીને ક્યારેય એ મળવા નથી આવ્યા કે એણે કોઈ દિવસ ક્યારેય વસરામ સાગઠિયાએ ક્યારેય કોઈ દિવસ પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા નથી, માત્ર મીડિયાની હાઇલાઇટ બને છે.
ભાઈ, ચર્ચા જે થવી જોઈએ, પરંતુ દર વખતે આ પ્રકારે વિવાદ થાય છે ને પછી થતું રહે છે, ચર્ચા તો થતી જ નથી.
મેં પહેલાં કીધું, ટેન્ડર થયું છે ને, ટેન્ડર થયું છે ને, જય એજન્સી અને સોમનાથ સ્ટેન્ડિંગ કમિટીમાં મેં મંજૂર કર્યું છે, મેં મંજૂર કર્યું. અરે હું આવ્યો ને એક વર્ષથી, હમણાં 3 મહિના પહેલાં મંજૂર થયું છે, એને રિપીટ થયું છે, એનું ટેન્ડર લાગ્યું છે. છેલ્લા 15 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં સોમનાથ એજન્સી અને જય એન્ટરપ્રાઇઝ એ રાજકોટ મહાનગરપાલિકામાં ઓન ટેન્ડર કામ કરી રહી છે. આ ટેન્ડર પ્રક્રિયા છે.
ડેફિનેટલી હા, રાજકોટ આખાની અંદર, આખા રાજકોટની અંદર.
જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે તેમના દ્વારા પણ હાલ પ્રતિક્રિયા છે તે આપવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટમાં જે રીતના સ્ટેન્ડિંગ કમિટીની બેઠક છે તે ચાલી હતી અને કહી શકાય કે સ્ટેન્ડિંગ કમિટીની જે કહી શકાય કે બેઠક દરમિયાન છે જે કહી શકાય કે વિવિધ મુદ્દાઓની ચર્ચા પણ થઈ હતી અને આજે જ્યારે જનરલ બોર્ડ છે તે યોજાયું હતું અને જનરલ બોર્ડમાં પણ કોંગ્રેસ દ્વારા અનેક પ્રશ્નો છે તે પૂછવામાં આવતા વિવાદ છે તે સર્જાયો હતો અને અંતે જે કોંગ્રેસના કોર્પોરેટરો છે તેમને બેનરો દર્શાવતા તેમનો વિરોધ સાથે તેમની છે તે અટકા જે કહી શકાય કે જનરલ બોર્ડની બહાર છે તે હાકલપટ્ટી છે તે કરવામાં આવી. જયમીન પટેલ સમગ્ર મામલે પણ જે કહી શકાય કે જયમીન ઠાકર છે તેમના પણ દ્વારા પણ નિવેદન છે તે હાલ આપવામાં આવ્યું છે અને કોઈ પણ જે છે ભ્રષ્ટાચાર હશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું નિવેદન છે તેમના દ્વારા હાલ આપવામાં આવ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.